નમસ્કાર, આપ સર્વેનો ફરીથી હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ધાર્મિક વર્લ્ડમાં. મિત્રો, દશામાનું વ્રત કરવાથી વ્રત કરનારની મનોકામના પરમ કૃપાળુ મા દશામા પૂરી કરે છે. દશામાનું વ્રત કરવાથી ગરીબને ધન મળે છે. જે લોકોને સંતાન નથી તેમના ઘરે પારણું બંધાય છે. આ વ્રતના પ્રભાવે રોગીને નિરોગી કાયા મળે છે. ટૂંકમાં કહીએ તો દશામાનું વ્રત કરવાથી આપણી દરેક રીતે દશા સુધરે છે. જો દશામાનું વ્રત પૂરી શ્રદ્ધા અને ભક્તિભાવથી કરવામાં આવે તો વ્રત કરનાર દરેકને આ વ્રત ફળે છે. આ વ્રત કરવાથી દશામાં પ્રસન્ન થાય છે અને તમારી કોઈ પણ સમસ્યા હોય કે કોઈ પણ સંકટ હોય તો દશામાં તમારી મદદ જરૂર કરે છે. દશામાનું વ્રત અષાઢ વદ અમાસથી શરૂ કરવામાં આવે છે અને તે દસ દિવસ સુધી કરવાનું હોય છે. દસ દિવસ સુધી દરરોજ સવાર સાંજ માતાજીની આરતી પૂજા પૂરી શ્રદ્ધા અને ભક્તિ ભાવ સાથે કરવામાં આવે છે. અષાઢ વદ અમાસના દિવસે દશામાની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. પછી દસ દોરા પર દસ ગાંઠ મારીને દસે ગાંઠ પર ચાંદલા કરવામાં આવે છે. પછી આ દસ દોરાને કળશ પર બાંધીને દસ દિવસ સુધી દશામાની મૂર્તિ અને કળશની પૂજા કરવામાં આવે છે. દશામાનું વ્રત દસ દિવસ સુધી ચાલે છે અને દસમા દિવસે એટલે કે છેલ્લા દિવસે રાત્રિ જાગરણ કરવામાં આવે છે અને જાગરણ બાદ વહેલી સવારે દશામાની મૂર્તિ અથવા તો સાંઢણી બનાવી હોય તો તે મૂર્તિ સાંઢણી નદી તળાવમાં વિસર્જિત કરવામાં આવે છે અને ત્યારબાદ વ્રતના પારણા કરવામાં આવે છે. મિત્રો, આજે આપણે વાત કરીશું દશામાના વ્રતના છેલ્લા દિવસે કરવામાં આવતા રાત્રિ જાગરણ વિશે. દશામાના વ્રતનું જાગરણ કેવી રીતે કરવું જોઈએ, આ જાગરણ કરતી વખતે શું કરવું જોઈએ, સાથે દશામાના વ્રતના રાત્રિ જાગરણ દરમિયાન કયા કયા કાર્યો કરવાથી બચવું જોઈએ, માટે આપ આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને જો આપને આ માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક કરવાની સાથે જે પણ માતા, બહેન, દીકરી આ વ્રત કરતી હોય તેમના સુધી પહોંચાડવા માટે આ વિડીયોને વધુને વધુ તમારા ગ્રુપમાં શેર કરજો, જેથી આ માહિતી તમામ વ્રત કરનાર લોકો સુધી પહોંચી શકે. અને જો આપે આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો તથા કોમેન્ટમાં જય દશામાં લખવાનું ના ભૂલતા.
મિત્રો, આપણે દસ દિવસ સુધી દશામાનું વ્રત લીધું હોય અને પૂરી શ્રદ્ધા તથા ભક્તિ ભાવ સાથે માતાજીની આરાધના કરી હોય, અને આપણે બધા જાણીએ છીએ કે દસ દિવસ સુધી જે શ્રદ્ધા અને ભક્તિથી માતાજીની આરાધના કરી હોય તો સ્વાભાવિક રીતે આપણા ઘરમાં જે માતાજીની મૂર્તિની સ્થાપના કરી હોય તેનું વિસર્જન કરતી વખતે આપણી લાગણીઓ છલકાઈ આવતી હોય છે અને એટલા માટે આપણને વિસર્જન કરવાની આગલી રાત્રે ઊંઘ પણ નથી આવતી હોતી. માટે આપણા પૂર્વજો ઋષિઓએ વિસર્જનની આગળની રાત્રિએ જાગરણ કરી માતાજીની ભક્તિ, ગરબા, કીર્તન, ભજન કરવાનું આયોજન કરેલ છે. પરંતુ આપણી સંસ્કૃતિની આવી સારી રીત રસમ કે નિયમોને આજની યુવા પેઢી સમજી શકતી નથી તેવું પ્રાથમિક રીતે આપણને જોવા મળતું હોય છે. મિત્રો, આપણે બધા અથવા તો જે લોકો આ વ્રતથી માહિતગાર છે તેમણે વ્રત દરમિયાન કરવામાં આવતા જાગરણ વિશે સાંભળ્યું હશે અથવા તો જોયું હશે કે જાગરણ દરમિયાન ઘણી જગ્યાએ જુગાર રમવામાં આવે છે અથવા તો ઘણી જગ્યાએ જાગરણ દરમિયાન ફિલ્મો જોઈને રાત્રિ જાગરણ કરવામાં આવતું હોય છે. શહેરોમાં તો સિનેમાવાળાઓ તો જાગરણ માટે સ્પેશિયલ શોનું આયોજન કરતા હોય છે. પરંતુ મિત્રો, તમે જરા તમારા દિલ ઉપર હાથ રાખીને વિચારો કે આપણી માતા, બહેન, દીકરી દસ દસ દિવસ સુધી ઉપવાસ એકટાણા રાખી પૂરી શ્રદ્ધા અને ભક્તિભાવથી દશામાની આરાધના કરી હોય તેણે છેલ્લા દિવસે રાત્રિ જાગરણમાં આવા કાર્યો કરવા જોઈએ? શું આવા કાર્યો આપણી સંસ્કૃતિને શોભે? તમારો જવાબ કોમેન્ટમાં જરૂર લખજો. મિત્રો, આપણે જાગરણ વિશે થોડીક ધાર્મિક માન્યતા વિશે ચર્ચા કરીએ તો આપણા ઋષિ મુનિઓ તથા ધાર્મિક આચાર્યોએ આપણને શાસ્ત્રો, ધાર્મિક પુસ્તકો વગેરે દ્વારા દુર્લભ સંપત્તિ અને અમૂલ્ય મૂડી આપી છે. આપણા ઋષિ મુનિઓને તથા ધાર્મિક આચાર્યોને સમાજની ઘણી જ ચિંતા હતી, તેથી તેમણે માનવ જીવનમાં દરેક માનવને બધી જ રીતે સુખ પ્રાપ્ત થાય તે માટે જુદા જુદા રસ્તા બતાવ્યા છે, જેમાં તેમણે જુદા જુદા વ્રતો તથા ઉપવાસમાં જાગરણ માટે અગત્યના માર્ગદર્શક સિદ્ધાંતો આપ્યા છે. વ્રત હોય ત્યારે તથા ઉપવાસના દિવસે રાત્રિ જાગરણ કરવાનું હોય છે, જેમાં રાત્રિના બાર વાગ્યા સુધી અથવા તો સવારના પાંચ વાગ્યા સુધી જાગરણ કરવાનું કહેવામાં આવેલ છે.
દશામાના વ્રતમાં આખી રાત્રિનું જાગરણ કરવાનું હોય છે, જે સવારના પાંચ વાગ્યા સુધીનું જાગરણ કરવાનું હોય છે. આ જાગરણનો અર્થ આપણે બરાબર સમજી શક્યા નથી. જેમ કે ઘણી જગ્યાએ રાત્રે બાર વાગ્યાનું જાગરણ હોય કે સવારના પાંચ વાગ્યા સુધીનું જાગરણ હોય, તેમાં રાત્રે જુગાર રમીને જાગરણ કરતા હોય છે. ઘણી જગ્યાએ રાત્રે ટીવી ઉપર કાર્યક્રમ જોઈને કે ફિલ્મો જોઈને જાગરણ કરે છે. ઘણી વાર તો આખી રાતનું જાગરણ હોય ત્યારે સળંગ બે કે ત્રણ ફિલ્મો ટીવી ઉપર બતાવવામાં આવતી હોય છે અને જે લોકોને જાગરણ હોય તે ટીવી સામે બેસીને આખી રાત ફિલ્મો જોતા હોય છે. ટૂંકમાં આવી રીતે રાત્રિનો સમય પસાર કરવાની લોકોમાં ગેરમાન્યતા જોવા મળે છે. આપણા ઋષિ મુનિઓએ આવું જાગરણ કરીને ઉજાગરો કરવાનું કહ્યું નથી. ટીવી તથા સિનેમા ગૃહોમાં ફિલ્મો જોઈને જાગરણ કરવાથી તદ્દન નકામો ઉજાગરો થાય છે. ટૂંકમાં જુગાર રમીને, ટીવી જોઈને કે સિનેમા જોઈને જાગરણ કરવાનું કહેવામાં આવેલ નથી. તેને જાગરણ ન કહેતા નકામો ઉજાગરો કહ્યો છે. જ્યારે જાગરણ રાત્રિના બાર વાગ્યાનું હોય કે આખી રાત્રિનું હોય ત્યારે આપણે જે દેવી દેવતાના વ્રત ઉપવાસના અનુસંધાનમાં જાગરણ કરતા હોઈએ છીએ તેમની આરાધનામાં વધુને વધુ સમય પસાર કરવો જોઈએ. રાસ ગરબા, કીર્તન, માતાજીના ગરબા, પવિત્ર પુસ્તકોનું વાંચન, ભજન વગેરે કાર્યો દ્વારા જાગરણ કરવું જોઈએ, જેથી તમારું રાત્રિ જાગરણ સાત્વિક બને છે અને વ્રતનું ફળ પણ પૂરેપૂરો મળે છે. આજના સમયમાં ગામડાઓમાં હજી પણ જાગરણની રાત્રે ભજન, કીર્તન, રાસ, ગરબા વગેરે થાય છે અથવા તો ધાર્મિક પુસ્તકો જેવા કે રામાયણ, શ્રીમદ ભગવદ્ ગીતાજી વગેરેનું વાંચન કરવું જોઈએ, જેથી આપણામાં સારા સંસ્કારો તથા સારા આચાર વિચાર આવે. આ પરથી આપણા પૂર્વજો કેટલા મહાન અને પવિત્ર હતા તેનો આપણને ખ્યાલ આવે છે. સાથે જાગરણ દરમિયાન આજે પણ ગામડાઓમાં ભક્તિ, કીર્તન, રાસ ગરબાની વચ્ચે કેટલીક ગામડાની રમતો પણ બહેન દીકરીઓ દ્વારા રમાતી હોય છે. ટૂંકમાં આ પ્રમાણે જાગરણ કરવાનું કહેવામાં આવ્યું છે. તેથી જ તો વ્રતનું યોગ્ય ફળ પ્રાપ્ત કરી શકાય. આપણામાં એક કહેવત છે ને કે પાઘડીનો વડ છેડે, એટલે દસ દિવસ સુધી પૂરી શ્રદ્ધા અને ભક્તિથી દશામાનું વ્રત કરેલ હોય અને દરેક રીતે વ્રતના નિયમોનો પાલન કર્યો હોય, પણ જો જાગરણમાં આવી રીતે ભૂલો કરતા હોઈએ તો તે વ્રતનો પૂરેપૂરો ફળ પ્રાપ્ત થતો નથી. આખી રાતના જાગરણમાં કંટાળો ન આવે એટલે તો ગામડાઓમાં વચ્ચે વચ્ચે ગામડાની દેશી રમતો રમવામાં આવતી હોય છે.
આમ જાગરણનું મહત્ત્વ ઘણું જ દર્શાવવામાં આવ્યું છે, પણ તે ધાર્મિક ગ્રંથોનું વાંચન, ભજન, કીર્તન, રાસ ગરબા સાથે ભક્તિભાવ સાથે જાગરણ કરવું જોઈએ. તો મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે. માટે આ વિડીયોને આપ લાઈક કરવાની સાથે સાથે તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો. બોલો દશામાની જય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ હર.